ઘન મીટર તેલથી ભરેલા પીપમાંથી 300 મિલીલીટરવાળી કેટલી બોટલો ભરી શકાય છે? હમણાં જ આપણે એક દાખલો આવ્યો હતો 7.75 વાળો, ગુણ્યા આપણે 100 ગુણ્યા 100 ગુણ્યા 100 કર્યા હતા, ઘન સેમીમાં ફેરવાતા, એવો જ દાખલો છે. ચાલો, પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા દરેક પ્રશ્નોનું solution આજે આપણે અહીં પણ કરશું. 2.85ને આપણે તો ફેરવીએ તો 2.85 ગુણ્યા 100 ગુણ્યા 100 ગુણ્યા 100 કરવી, આપણે ડાયરેક્ટ લખી નાખવી. આ બે ઝીરો જાય, આ બે ઝીરો જાય, તો હવે કેટલી બોટલો? તો કે 300, એટલે નીચે કેટલા આવશે? તો કે 300, 0 0 0 0 જાય તો 285, પાછળ બે ઝીરો, એટલે કે 28,500ના છેદમાં કેટલા આવ્યા? તો કે 3. 28,500 ભાગ્યા 3 કરો એટલે તમને મળશે 9500. 9500 આપણો જવાબ. ચાલો, એના પછી બીજો દાખલો. અલીએ 100 સેમી લાંબા તારમાંથી એક લંબચોરસ બનાવ્યો. 100 સેમી અહીંથી શરૂ કરીને આટલી લંબાઈનો, એટલે કે 100 સેમી થાય છે, લંબચોરસ બનાવ્યો. એ લંબચોરસમાં વધુમાં વધુ ક્ષેત્રફળ કેટલું હોઈ શકે? હવે 100 સેમી એટલે કે અહીંયા આ લંબચોરસ બનાવવામાં આવ્યો છે. હવે આ લંબચોરસને આપણે ચોરસ બનાવીએ તો 25 25 25 25 25 એવી રીતના 100 બાજુ થાય, તો 25નો વર્ગ કેટલો થાય? તો કે વધુમાં વધુ છે એ 625 ચોરસ સેમી જેટલો હોય. જો ખૂબ જ સમજવા જેવો દાખલો છે કે લંબચોરસ તમે બનાવેલો છે. હવે લંબચોરસમાં લંબાઈને પહોળાઈ છે એ ઓછી ઓછી હોય તો આપણે એનો ગુણાકાર કરીએ તો સરળતાથી અમને મળશે નહીં, પરંતુ આપણે એને ચોરસ બનાવી નાખીએ તો ચોરસ બનાવી નાખીએ એટલે કે 100 સેમી લાંબો છે તો ચોરસ બનાવીએ એટલે કે એને પરિમિતિ છે, પરિમિતિ ભાગ્યા એટલે 100 ભાગ્યા 4 કરવી એટલે 25 મળે. 25નો વર્ગ કેટલો થાય? તો કે 25 ગુણ્યા 25 બરાબર 625. 625ની ક્ષેત્રફળથી વધુ હોઈ શકે નહીં. ચાલો, ત્રીજો દાખલો. એક લંબચોરસ ખેતર જેની બાજુઓ 64 મીટર ગુણ્યા 36 મીટર છે અને તેનું ક્ષેત્રફળ એક ચોરસ ખેતરના ક્ષેત્રફળની બરાબર છે, તો ચોરસ ક્ષેત્રફળની બાજુ મીટરમાં શોધો. ચાલો, તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપેલી છે? તો કે 64 ગુણ્યા 36. 64 ગુણ્યા 36 કરો એટલે તમને 2304 મળશે, 2304 મીટર સ્ક્વેર. હવે તમને શું કીધું કે અને જેનું ક્ષેત્રફળ એક ચોરસ ક્ષેત્રફળના એક ચોરસ ખેતરના ક્ષેત્રફળની બરાબર છે, એટલે એક ચોરસનું ક્ષેત્રફળ બરાબર ચોરસનું ક્ષેત્રફળ કેટલું? લંબાઈ લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે લંબાઈનો સ્ક્વેર. હવે 2304 એલ સ્ક્વેર. ચાલો, તો હવે આમાં લંબાઈને તમે કરતા બનાવે તો કોનો વર્ગ 2304 છે? જો તમને ન કરતા આવડતું હોય તો અહીં ઓપ્શનમાં આપેલા છે 64 ગુણ્યા 64, 48 ગુણ્યા 48, 36 ગુણ્યા 36, 24 ગુણ્યા 24 કરો તો તમને સરળતાથી મળી શકે. તો 48 ગુણ્યા 48 તમે કરો તો 2304 મળશે. 48 તમારો જવાબ. જો ફરીવાર સમજવા જેવો દાખલો છે. પહેલાં આપણે લંબચોરસનું ક્ષેત્રફળ શોધ્યું, જે માપ તમને આપેલા છે. હવે તમને કીધું છે કે એ જેનું ક્ષેત્રફળ એક ચોરસ, એટલે ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એલ સ્ક્વેર આપણે લખી શકીએ, બરાબર છે. આ બંનેનું ક્ષેત્રફળ બરાબર છે. 2304 આપણે નીચે લખ્યા એલ સ્ક્વેર. હવે એલ સ્ક્વેર કોનું ક્ષેત્રફળ? અહીંયા આપણે અઘરો દાખલો છે એટલા માટે આપણે 2304 આપેલા છે. તો જો તમને 100 આપેલા હોય તો તમે સરળતાથી કરી શકો. માટે વર્ગ છે એ તમારે વ્યવસ્થિત પાકા કરવા. 1થી 25 વર્ગ તમારે પાકા કરવાના. અહીં 48નો વર્ગ પૂછેલો છે, પણ તમને ઓપ્શન જોઈને આઈડિયા તો આવે કે 48 ગુણ્યા 48 છે એ અઠ્યો અઠ્યો 64 થાય, એટલે પાછળ 4 આવે છે, એટલા માટે 48 હોવું જોઈએ. ચાલો, એના પછી ચોથો દાખલો. એક લંબઘન આકારનું વાસણ જેની ભુજાઓ 20, 10 અને 30 સેમી છે, તેમાં કેટલું દૂધ ભરી શકાય? તો એનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ચાલો, 20, 10 ને 30, 20, 10 અને 30, 3 દુ 6, 6000, 6000. તો હવે લીટરમાં તમારે ફેરવાય, આ તો તમને શેમાં આવ્યું? તો ઘન સેમીમાં આવ્યું. તો હવે લીટરમાં ફેરવવું હોય તો છેદમાં 1000 બરાબર 6, સોરી 6 લીટર, ઓપ્શન સી. ચાલો, એના પછી અહીં દર્શાવેલ લંબઘનનું પરિમાણ કેટલું થશે? પરિમાણ એટલે કે એનું ઘનફળ કેટલું થશે એ શોધવાનું છે. ચાલો, તો લંબાઈ આપેલી છે, પહોળાઈ આપેલી છે અને ઊંચાઈ આપેલી છે. લંબાઈ છે 5, પહોળાઈ 3, ઊંચાઈ 2, 5 તેરી 15 ને 15 દુ 30, 30 ઘન સેમી આપણો જવાબ. ચાલો, છઠ્ઠો દાખલો. એક હોલની બાજુઓ 24 મીટર અને 20 મીટર છે, તેના ફરસ પર અગાઉ આપણે દાખલો આવી ગયો છે, ખાલી રકમમાં ફેરફાર છે. લગાવવા માટે 0.4 મીટર ગુણ્યા 0.3 મીટર કેટલી ટાઇલ્સ જોઈએ? તો કુલ ટાઇલ્સ બરાબર 24 ગુણ્યા 20ના છેદમાં 4 ગુણ્યા 3 ઉપર 2 વાર 10 આપણે મૂકીશું. ચાલો, 8 સોરી 4 6 24, 3 દુ 6, 2 દુ 4, 4ની પાછળ. દાખલો. નીચે આપેલી આકૃતિમાં શેતરંજીની પરિમિતિ કેટલી થશે? ચાલો, પરિમિતિ એટલે કે ગમે તે આકારની બધી જ બાજુઓનો સરવાળો. આ 5 1, ચાલો અહીંયા આ બે માપ આપણને આપેલા નથી, તો અહીંયા 2 છે તો આ 2 જોઈ. ચાલો, હવે આ 5 છે અને આ 3 છે, તો કે આ 5માંથી 3 છે તો 2, 5 6 7 8 9 10 11 12 13 14 15 અને 16, 16 મીટર. વર્ગ મીટર ન હોય કારણ કે ક્ષેત્રફળનો એકમ છે, માટે ચોરસ મીટર એ આપણો સાચો. ચાલો, એના પછી આઠમો દાખલો. તે ચોરસની બાજુ કેટલી હશે જેનું ક્ષેત્રફળ અને પરિમિતિ સમાન છે? ચાલો, આપણે આનું છે ને ક્ષેત્રફળ શોધીએ અને બાજુમાં છે ને એની પરિમિતિ શોધીએ.
ચાલો, તો 6 સેમી બાજુ હોય ને ક્ષેત્રફળ 6 6 36. 4 સેમીનું ચોકે ચોકે 16 આનું ક્ષેત્રફળ, આનું 2 દુ 4 અને અઠ્યો અઠ્યો 64. ચાલો, ક્ષેત્રફળ હવે પરિમિતિ છે એ સરખી આવવી જોઈએ. પહેલાં જુઓ તો 6 4 ગુણ્યા લંબાઈ એટલે 6 ચોક 24. ચાલો, આની સરખી નથી. 4 ગુણ્યા 2 એટલે 4 દુ 8. ચાલો, આની પણ નથી. ચોકે ચોકે 16. ચાલો, ઓપ્શન સી આપણો સાચો ઓપ્શન ઉપરથી આપણે જવાબ મેળવી શકીએ. ચાલો, એના પછી નવમો દાખલો. નીચે આપેલી આકૃતિનું ક્ષેત્રફળ શોધો. 2018માં પૂછાયેલો છે. એક ચોરસ આપેલું છે અને બે ત્રિકોણ આપેલા છે. ચાલો, એક ચોરસ પહેલાં આપેલું છે, તો આ ચોરસ છે, ચોરસનું ક્ષેત્રફળ શોધવું હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે 12 ગુણ્યા 12, 12નો વર્ગ તમને ખબર છે 144 સેમી સ્ક્વેર. ચાલો, આ 144 આપણે મળ્યો. હવે આમાં આપણે આ બે ત્રિકોણના ક્ષેત્રફળ એડ કરશું. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે કઈ રીતે શોધીએ? તો કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો ગુણ્યા વેધ. પાયો કેટલો છે? તો કે પાયો 4. વેધ કેટલો છે? તો કે આ માપ કેટલું છે? તો કે 12. ચાલો, 2 6 12, તો કે 6 ચોક 24. હાલો, આ ત્રિકોણનું ક્ષેત્રફળ 24 આવ્યું, તો આનું પણ 24 જ હોય, એટલે કે 48. ચાલો, હવે આ ચોરસનું ક્ષેત્રફળ 144 અને બંને ત્રિકોણનું ક્ષેત્રફળ છે 48. બધાનો સરવાળો આપણે કરીએ તો 8 ને 4 12નો બગડો બધી પડી 1, 4 ને 4 8 ને 1 9 અને 1, 192, 192 સેમી સ્ક્વેર આપણો જવાબ. ચાલો, એના પછી છેલ્લો દાખલો. 12 મીટર ગુણ્યા 10 મીટરના ભૂતળને પૂરેપૂરું ઢાંકવા માટે 10 સેમી ગુણ્યા 8 સેમી લંબચોરસની શિલાઓ પટ્ટીઓ કેટલી જોઈએ? ચલો, સૌથી પહેલાં 12 મીટર છે ને, એટલે કે 1200 સેમી, 10 મીટર છે એટલે કે 1000, એમાં ફેરવી નાખીએ આપણે. જો હવે 12 એકા 1200 કેટલા આવે? એક જ મિનિટ, આપણને અહીંયા 10 નથી આપેલા, 8 આપેલા છે, 8 આપેલા છે. એટલે હવે આ રકમ આપણે ખોટી લખી છે, આપણે એક મિનિટ રકમ જ કેન્સલ કરીએ. ચાલો, 1200 ગુણ્યા 1000ના છેદમાં 10 ગુણ્યા 8, 8 સેમી. ચાલો, હવે 0 0 જાય, 15 અઠ્ઠા 120, પાછળ 0. ચાલો, 150 ગુણ્યા 100 બરાબર 15,000.
15,000 આપણો જવાબ. અહીંયા 10 અને 8ની જગ્યાએ 12 અને 10 રકમમાં ફેરફાર થયો હતો. ચાલો, 12,000 આપણો ફાઇનલ આન્સર. ચાલો, એના પછી 11મો દાખલો. એક લંબચોરસ પ્લોટની લંબાઈ તેની પહોળાઈથી 2 ગણી છે. 8 મીટર બાજુવાળો એક ચોરસ તરણતાલ એટલે તરવા માટેનું સ્નાનાગર, સ્વિમિંગ પુલ, આ પ્લોટ મેદાનથી 8 ગણો એટલે 1ના છેદમાં 8 ભાગ એટલે કે 8 ગણો ભાગ રોકે છે, તો મેદાનની લંબાઈ કેટલી થશે? ચાલો, સૌથી પહેલાં આપણે પહોળાઈ એની ધારી લઈએ. પહોળાઈ બરાબર એક્સ, તો એની લંબાઈ બરાબર 2x. ચાલો, હવે તરણતાલનું ક્ષેત્રફળ છે એ 8 ગુણ્યા 8, અઠ્યો અઠ્યો 64 મીટર સ્ક્વેર. હવે આ તરણતાલનું ક્ષેત્રફળ છે એ પ્લોટનું ક્ષેત્રફળ એના કરતાં 8 ગણું છે, એટલે 64 ગુણ્યા 8 ગણું. ચાલો, હવે 64 ગુણ્યા 8 તમે કરો કેટલા આવે? તો કે 512 મીટર સ્ક્વેર. હવે અહીંયા તમને શું આપેલું છે? તો કે લંબાઈ એ, બી, સી અને ડી એ તમને લંબાઈ આપેલી છે. તો આ લંબાઈ છે આ અહીંયા 64 છે, તો એની પહોળાઈ કેટલી થાય? તો કે 32. શું કામ? કારણ કે એની પહોળાઈ છે એ પહોળાઈ આપણે એક્સ ધારેલી છે અને લંબાઈ એના કરતાં ડબલ છે, એટલે લંબાઈ જેટલી હોય ને પહોળાઈ એના કરતાં અડધી હોય. તો 32 છે તો આ 16. ચાલો, હવે 64 ગુણ્યા 32 કરો તો કેટલા આવે? તો કે 2048. તો કે 512 આવે છે? તો ના, ઓપ્શન એ આપણો ખોટો. 32 ગુણ્યા 16 કરો તો કેટલા આવે? તો કે 512, જે આપણે ક્ષેત્રફળ હમણાં મેળવ્યું, એટલે કે ઓપ્શન બી આપણો સાચો જવાબ. ચાલો, એના પછી 12મો દાખલો. 10 સેમી બાજુવાળા બે ઘનોને સાથે સાથે રાખવાથી પ્રાપ્ત થતી ઘનાકૃતિનું ઘનફળ કેટલું થશે? 10 સેમી બાજુ છે. ચાલો, હવે ઘન છે એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, 10 ગુણ્યા 10 ગુણ્યા 10 વત્તા 10 ગુણ્યા 10 ગુણ્યા 10 કેટલા થાય? તો 1000 વત્તા 1000 બરાબર 2000. 2000 ઘન સેમી થશે. સાવ સહેલો દાખલો છે. ચાલો, એના પછી 13મો દાખલો. એક ચોરસ તથા એક લંબચોરસની પરિમિતિ સમાન છે. બંનેની પરિમિતિ સમાન છે. ચોરસની બાજુ 16 મીટર છે તથા લંબચોરસની લંબાઈ 18 મીટર છે, તો લંબચોરસની પહોળાઈ કેટલી થાય? ચાલો, હવે solution જોઈએ. પહેલાં આપણે ચોરસની પરિમિતિ આપણે શોધીએ કે ચોરસની પરિમિતિ છે એ બંનેની સમાન છે. ચોરસની બાજુ આપેલી છે કે 16, તો એની પરિમિતિ બરાબર 4 ગુણ્યા 16 એટલે કે 64. ચાલો, હવે તમને પરિમિતિ મળી ગઈ, તો બંનેની પરિમિતિ સરખી છે, તો ચોરસની પરિમિતિ 64 છે તો લંબચોરસની પરિમિતિ પણ 64 હોય, તો આપણે એને પહોળાઈ શોધવાની છે, એટલે કે 2 કૌંસમાં લંબાઈ આપેલી છે 18 વત્તા પહોળાઈ બી આપણે શોધવાનું છે. ચાલો, લંબચોરસ પરિમિતિ બરાબર 64 બરાબર 18 દુ 36 વત્તા બી. ચાલો, બી સોરી 2B. ચાલો, 2B બરાબર 64 ઓછા 36 બરાબર કેટલા થશે? તો કે 28. ચાલો, બીને કરતા બનાવો તો બી બરાબર 28ના છેદમાં 2, 14 દુ 28, તો 14 મીટર આવશે. ચાલો, 14મો દાખલો. 8 મીટર લાંબી, 6 મીટર ઊંચી તથા 22.5 સેમી જાડી પહોળી દિવાલ બનાવવા માટે કેટલી ઈંટો જોઈએ જો એક ઈંટનું માપ 25 સેમી, 11.25 સેમી અને 6 સેમી હોય? ચાલો, અહીંયા આપણે મેં લખેલું છે કે 808 મીટર એટલે 800 સેમી, 6 મીટર બરાબર 600 સેમી, 22.5 સેમી આપેલા છે તો 225ના છેદમાં 10. પછી ઈંટનું માપ 25 સેમી, 11.25 સેમી એટલે 1125ના ઉપર અંશમાં 100 ગુણ્યા 6. ચાલો, હવે છેદ આપણે ઉડાડવાના છે. આના આપણે છેદ ઉડાડીએ. હવે 1125 છે ને આપણે 25 વડે પહેલાં આપણે ભાગીએ તો 25 ચોક 100 અને 25 પંચા 125. ચાલો, અહીંયા 25 ચોક 100. ચાલો, હવે આ 0 આ 0 આપણે જવા દેવી, 6 દાન 60. ચાલો, એના પછી આ 25, ચાલો 25 અને 225 એટલે કે 225 એટલે 5 વડે એને ભાગો એટલે 5 ચોક 20 અને 25 અને પચો પચો 25. ચાલો, 45 45 ગયા. ચાલો, હવે 5 દુ 10. ચાલો, એના પછી ચાલો તો શું વધી હવે? તો કે 4 દુ 8, અઠ્યો અઠ્યો 64, 64ની પાછળ 00 વધે. રેડી? આ 6400 આપણો જવાબ. જો છેદ થોડાક અઘરા છે પણ 25 અને 5નો ઘડિયો આવડતો હોય એટલે તમે સરળતાથી છે એ દાખલા ગણી શકો, છેદ એનો સરળતાથી ઉડાડી શકો. ચાલો, એના પછી આ ચેપ્ટરનો છેલ્લો દાખલો અને અંક ગણિતનો પણ છેલ્લો દાખલો. જો એક કાટકોણ ત્રિકોણની બે કાટખૂણે કાટખૂણો બનાવતી બાજુઓ 5 સેમી અને 12 સેમી છે તો આ ત્રિકોણની પરિમિતિ કેટલી થશે? ચાલો, અહીંયા મેં ત્રિકોણ દોરેલો છે. હવે પાયથાગોરસનો પ્રમેય શું કહે છે? તો કે કર્ણનો વર્ગ છે એ બાકીની બે બાજુના વર્ગના સરવાળા બરાબર થાય, એટલે કે એસી સ્ક્વેર બરાબર AB square plus BC square. ચાલો, હવે એબી સ્ક્વેર બરાબર 5નો સ્ક્વેર વત્તા 12નો સ્ક્વેર, 5નો સ્ક્વેર 25 વત્તા 12નો સ્ક્વેર 144 બરાબર 169. હવે 169 છે એ કોનો વર્ગ થાય? એસી સ્ક્વેર બરાબર 169, તો એસી બરાબર કેટલો થાય? તો કે 13નો વર્ગ થાય. ચાલો, અંકગણિતમાં આ દાખલો છે, બધા દાખલા પૂરા થાય છે. કોઈ પણ દાખલામાં કાંઈ પણ તકલીફ હોય તો તમે મને કોમેન્ટ કરીને કહી શકો છો. પછી જવાહર નવોદયનું 2022નું solution છે એ ચેનલમાં અગાઉ આપણે લગભગ 1 કે દોઢ મહિના પહેલાં મૂકેલું છે, એ એકવાર રિફર કરી લેજો. અને જો કાંઈ ગમે એ દાખલા કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં મને જણાવશો, તમારા દાખલાનું solution થઈ જશે. જવાહર નવોદયની ખૂબ જ સારી તૈયારી કરો, એના માટે તમને બધાને બેસ્ટ ઓફ લક. હવે પેપરની ઓએમઆરનો એક વીડિયો હું તમને બનાવીશ, એ તમે જોઈ લેજો પેપર દેવા જાઓ એ પહેલાં. રેડી? ચાલો, આજનો લેક્ચર આપણે અહીંયા સુધી જ રાખીએ. Thank you.